કેમ છો બાળ દોસ્તો? મજામાં ને? આજે આપણે શીખીશું જોડણીનો નિયમ નંબર દસ. તો દસમા નિયમમાં શું છે, ચાલો આપણે જોઈએ. તો એકાક્ષરી સિવાયના શબ્દ. કેવા શબ્દ? એકાક્ષરી સિવાયના શબ્દાંતે હંમેશા ઉ હ્રસ્વ જ આવે. બરાબર? હવે અહીંયા તમને ફરી પાછું એકવાર સમજાવી દઉં, એકાક્ષરી એટલે શું. આગળ મેં તમને સમજાવ્યું જ છે, તેમ છતાં ફરી પાછું એકવાર આપણે જોઈએ. એકાક્ષરી એટલે એક અક્ષર સિવાયના શબ્દાંતે, એટલે એક અક્ષર સિવાયના કોઈ પણ શબ્દ હોય, બે અક્ષરવાળા હોય, ત્રણ અક્ષરવાળા હોય, ચાર અક્ષરવાળા હોય, પાંચ અક્ષરવાળા હોય, આવા કોઈ પણ અક્ષરના શબ્દો હોય, એ શબ્દના અંતે, શબ્દાંતે એટલે શબ્દના અંતે હંમેશા ઉ કેવું હોય? હસ્વ જ હોય. કેવી રીતે? ચાલો આપણે થોડા ઉદાહરણ આપણે જોઈએ. બરાબર? બે અક્ષરથી આપણે શરૂઆત કરીએ. જેમ કે પહેલો શબ્દ અહીંયા હું લખું છું કાજુ. પહેલો શબ્દ કયો છે? કાજુ. બીજો શબ્દ હું લખું છું અહીંયા ચીકુ. બીજો શબ્દ કયો છે? ચીકુ. ત્રીજો શબ્દ, ત્રીજો શબ્દ આપણે અહીંયા જોઈએ ગાડું. બરાબર? ચોથો શબ્દ અહીંયા આપણે જોઈએ છે ઉનાળું. બરાબર? બરાબર છે? આગળ બીજા શબ્દ આપણે જોઈએ. નંબર છ. બરાબર? છ નંબર ઉપર આપણે જોઈએ શિયાળુ. સાત નંબર આપણે જોઈએ ઉપરણું. બરાબર? નંબર આઠ વ્યવહારુ. જુઓ નવ, આ એક એક શબ્દને ધ્યાનથી જોજો. બરાબર છે? એકે એક શબ્દને ધ્યાનથી જોવા પ્રયત્ન કરજો અને સમજવા પ્રયત્ન કરજો. બરાબર? ઉ ગ મ અણુ. અને નંબર દસ આ થ મ અણુ. બરાબર? હવે અહીંયા તમે જુઓ ધ્યાનથી, અહીંયા આપણો નિયમ શું છે? એકાક્ષરી સિવાયના શબ્દ, બધા એક અક્ષર સિવાયના શબ્દો છે, એક અક્ષર વાળો એક પણ શબ્દ નથી. કોઈ બે અક્ષર વાળા છે, કોઈ ત્રણ અક્ષર વાળા છે, કોઈ ચાર અક્ષર વાળા છે. બરાબર ને? એના શબ્દાંતે એટલે શબ્દના અંતમાં જુઓ, છેલ્લો અક્ષર જુઓ. બરાબર? એમાં શું હોય? હંમેશા હ્રસ્વ ઉ હોય. અહીંયા જુઓ, અહીંયા પણ રસોડું આવે, ચીકુમાં પણ ગાડું, ઉનાળું, ટકાઉ, કમાવું હોય તો એમાં પણ ઉ આવે, બરાબર? શિયાળુ તો અહીંયા પણ ઉની માત્રા છે, બરાબર છે? પછી અહીંયા ઉપરણું, એમાં પણ જુઓ ઉની માત્રા છે. વ્યવહારુમાં પણ ઉગમ. હવે ઉગમણું અને આથમણું કોને કહેવાય, ખ્યાલ છે તમને? સૂર્ય ઉગે એ દિશા કઈ કહેવાય? ઉગમણી. અને સૂર્ય આથમે એ દિશા કઈ કહેવાય? આથમણી. તો ઉગમણું એટલે ઉગમણી દિશા તરફનું, પૂર્વ દિશા તરફનું, એને કહેવાય ઉગમણું. અને આથમણું એટલે પશ્ચિમ દિશા તરફનું, આથમણી દિશા તરફનું, એને કહેવાય આથમણું. તો આ રહ્યા આપણા નિયમ પ્રમાણેના થોડા ઘણા શબ્દો. પણ હજી આમાં પણ થોડા ઘણા અપવાદરૂપ શબ્દો છે, તો એ કયા એના વિશે આપણે જાણીએ, બરાબર? આશા છે તમને આ નિયમમાં બરાબર સમજાયું હશે. અને જેમ આપણે દર વખતે હું તમને કહું છું કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી હોય છે અને એ લિંકમાં એવા ઘણા બધા નિયમને રિલેટેડ બધા શબ્દો હોય છે કે જેનો તમે અભ્યાસ કરી શકો, બરાબર? અને એ નિયમને દ્રઢ કરી શકો, બરાબર છે? હવે એ આ નિયમથી ન બનેલા હોય, અપવાદરૂપ હોય એવા શબ્દો કયા આપણે જોઈ લઈએ. અપવાદરૂપ, બરાબર? અપવાદરૂપ શબ્દોમાં પહેલો શબ્દ કયો છે એ આપણે જોઈએ. રજૂ. કોઈ પણ વસ્તુને રજૂ કરવી, બરાબર? એ બીજો શબ્દ છે વજુ. કયો શબ્દ છે? વજુ, બરાબર? ત્રીજો શબ્દ છે આબરૂ. કયો શબ્દ છે? આબરૂ, બરાબર? ચોથો શબ્દ છે કાબુ. કયો શબ્દ છે ચોથો? કાબુ, બરાબર? પાંચમો શબ્દ છે શરૂ. પાંચમો શબ્દ કયો છે? શરૂ. શરૂઆત કરવી, આપણે એમ કહીએ છીએ ને, કોઈ પણ કામની શરૂઆત કરવી, શરૂ કરીએ, કોઈ પણ નવું કામ શરૂ કરીએ, બરાબર? પછી આવે છે નંબર છ, એમાં છે રૂ બ રૂ. કયો શબ્દ છે? રૂ બ રૂ, બરાબર છે? આગળનો શબ્દ આપણે જોઈએ નંબર સાત, ઉર્દુ, બરાબર? ઉર્દુ ભાષા છે ઉર્દુ, બરાબર? પછી બીજો એક શબ્દ છે આગળ જુઓ, ચલો, હુ બ હુ. કયો શબ્દ છે? હુ બહુ એટલે સેમ ટુ સેમ, એના જેવું જ, એને કહેવાય હુ બહુ, બરાબર? અને આગળનો શબ્દ છે આરજુ.
કયો શબ્દ છે? આરઝુ. હવે આ જે શબ્દ અહીંયા મેં લખ્યા છે એ અપવાદરૂપ છે કે જેમાં છેલ્લો જે અક્ષર છે એમાં આ પણ એકાક્ષરી સિવાયના જ શબ્દો છે અને એમાં છેલ્લો જે શબ્દ છે એમાં હ્રસ્વ ઉ નથી, પણ તમે જોઈ શકો છો અહીંયા ઉ જે છે બધા બદલાઈ ગયા છે, દીર્ઘ ઉ છે. જુઓ, દેખાય છે ને તમને? બરાબર? તો આ અપવાદરૂપ શબ્દો છે એને ખાસ ધ્યાનમાં રાખવાના, બરાબર છે? હવે જો તમને વિડીયો બરાબર સમજાતો હોય, તમને ખરેખર મજા આવતી હોય, તો આપણે શું કરવાનું છે? પહેલા તો લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને સબસ્ક્રાઇબ કરવાનું છે, બરાબર? આવજો, ફરી પાછા નવા નિયમ સાથે મળીશું, ત્યાં સુધી આવજો.